કોઈ પણ કામ, કોઈ પણ ઈચ્છા સન્માન માટે કરતો હોય ને, ત્યારે એ મનન તમને દુઃખ આપે છે. માન સન્માન માટે થઈ અને રાજા પરીક્ષિતે વિચાર કર્યો કે મને કોઈએ પાણીનો ભાવ ના પૂછ્યો, હું આ રાજ્યનો રાજા છું. આ એક સન્માનની અભિલાષા એ મને તમને ક્યાં સુધી પહોંચાડી નક્કી નથી રહ્યું. ઘણી બધી જગ્યાએ મોટું કારણ બની જાય છે. અને એક વસ્તુ યાદ રાખવી, એ જ વ્યક્તિને માન સન્માનની ઈચ્છા હોય કે જેને જીવનની અંદર માન સન્માન સિવાય કંઈ જોયું ના હોય. કોઈ અજાણ્યું વ્યક્તિ પણ રસ્તામાં આપણે જતા હોઈએ અને આપણું અપમાન કરી નાખે તો આપણને તરત ખોટું લાગી જાય છે. શું કામ? તો કહે આપણાને હંમેશા માનની જ અભિલાષા હોય છે. એટલે કોઈ પરિવારમાં પ્રસંગ છે, આપણે લગ્નમાં ગયા છીએ, પણ જે ઘરમાં પ્રસંગ છે એ પરિવારનો જે વડીલ છે એ આપણને બોલાવતો નથી તો આપણને દુઃખ લાગી જાય છે. એના પ્રસંગમાં આપણે ગયા છે ને આપણાને કેમ બોલાવ્યા નહીં? જય શ્રી કૃષ્ણ ના કરે આપણાને કેમ? કારણ કે ત્યાં જઈને પણ આપણાને માનની અભિલાષા હોય છે, આપણાને માન મળે. જો સન્માનની ઈચ્છાથી જ આપણે પ્રસંગ કોઈનો સાચવતા હોઈએ, આપણી કામની કરતા હોઈએ, તો એનો અર્થ એવો છે કે તમે તમારા સન્માન માટે કરો છો. કોઈની ઈચ્છાની પૂર્તિ કરવા નહીં, પણ પોતાના સન્માન માટે કરીએ છીએ આપણે. મને કેમ ના બોલાવ્યા, મને કેમ ના પૂછ્યું, મને કેમ કહ્યું ના કર્યું? આ સન્માનની અભિલાષા જ મને તમને દુખી કરે છે. અને એક વસ્તુ યાદ રાખો, જેટલું સન્માન વધારે મળે છે ને એટલે તૈયારી રાખી કે સામે અપમાન પણ આવશે ક્યારેક. જેટલું વધારે માન મળે ને આ સમજી લો કે ક્યાં હવે અપમાન થવાની તૈયારી છે. એટલા માટે કહેવાય છે કે વધારે પડતું માન પણ જીવનમાં નહીં સારું. અને એક વસ્તુ એ છે કે તમને માન મળશે તો ક્યાં સુધી?
કે જ્યાં સુધી તમે પદ ઉપર છો ત્યાં સુધી, જ્યાં સુધી એ સ્થાન ઉપર, એ પરિવારમાં છો ત્યાં સુધી જેટલું માન સન્માન એ પરિવારમાં મળે છે, એ જ પરિવાર જ્યારે તમારું શરીર કામ નહીં કરતું હોય ત્યારે તરછોડી દેશે તમને. એ સમયે નહીં યાદ કરે કે મારા મા બાપ હતા એમ કેટલું બધું માન સન્માન મેળવેલું હતું આ દુનિયામાં, આ પરિવારમાં. વિચાર નહીં કરે કોઈ. એ માન સન્માન માત્ર ને માત્ર તમે એ પદ પર છો ત્યાં સુધી છે એનો.